વાત કરીએ રાજકોટની. રાજકોટનું મહીકા ગામ કે જ્યાં સરકારી જમીનમાં કૌભાંડ થયું. 4 એકર સરકારી જમીનના 300 પ્લોટ બારોબાર વેચી નાખવામાં આવ્યા. સરકારી જમીનમાં શિવમ પાર્ક સોસાયટી ઊભી કરી દેવાઈ. 40 કરોડની કિંમતની જમીન પર સોસાયટી ઊભી થઈ ગઈ. મામલતદારને ધ્યાને આવતા કૌભાંડનો પર્દાફાશ થયો છે. તો ગ્રામ પંચાયતે પાણી અને ભૂગર્ભના કનેક્શન પણ આપી દીધા. એક દાયકા કરતા વધુ સમયથી અહીંયા લોકો વસવાટ કરે છે. સ્થાનિકોને 15 દિવસમાં જમીન ખાલી કરવા માટે નોટિસ અપાઈ છે. મામલતદારે લોકોને જમીન ખાલી કરવા નોટિસ ઇસ્યુ કરી છે.
રાજકોટના મહીકા ગામમાં 4 એકર સરકારી જગ્યા માટે તોડી પાડવા માટે નોટિસ આપવામાં આવી છે. તાલુકા મામલતદાર દ્વારા આજે નોટિસ છે તે આપવામાં આવી છે. 10 વર્ષ પહેલા મકાનો સરકારી જગ્યામાં બની ગયા છે. 4 એકર સરકારી જગ્યામાં અને લોકોમાં હવે આક્રોશ, કારણ કે તેઓએ ખરીદીને આ મકાનો છે તે લીધા છે. બેનો સાથે વાત કરશું. બેન, શું પ્રશ્ન?
મકાન વેચાતા લીધા છે. હવે અમારે ક્યાં જઈ હગી? નાના માણસ થી કઈ ઘરમાં તો હોય નહીં. હજી લીધા છે એને પૈસા નથી દઈ ગયા અને એમાં આ નોટિસ આવે તો અમે શું કરી?
બેન, કોણ કોણ પાસેથી તમે?
ભૂપતભાઈ પાસેથી.
એ ભાઈ છે અત્યારે?
હા.
શું કીધું તું એને, કઈ રીતે વેચ્યા?
એને એમ કીધું કે તમ તારે લઈ લ્યો, કાંઈ તમને ખરાબો થાય ત્યારે અમને કહેજો, અમે બેઠા છીએ. લેવા ટાણે તો કોઈ એમ નતું કીધું કે આ જગ્યા સરકારી હે કે કાંઈ.
ચોક્કસથી બેન,
અમે સાહેબ આ રીતે જ લીધું સાહેબ. અમારી આગળ પૈસા નતા સાહેબ. વ્યાજે 5,000 રૂપિયા લે, 5 લાખ તો વ્યાજ લઈને મેં લીધું છે સાહેબ. અમે વ્યાજમાં જે નહીં ભરી રહ્યા કે તો આ નવું ઊભું થયું, અમારે આ પરિસ્થિતિમાં જવું ક્યાં સાહેબ? અને અત્યારે એમ કે છે પાડી દેવા, અમારે શું કરવું તમે કયો? એ લોકો તો પૈસા કમાઈને વી ગયા, અમારે ગરીબ માણસને ક્યાં જવું? અને આમાં સરકાર એમ કે નોટિસ આપી ગયા છે અમને, અને આ 2 દી છાપવામાં આવી ગયું છે, પાડી દેવાના છે, તો અમારે ક્યાં જવું સાહેબ બોલો?
નોટિસ આપી તમને અહીંયા?
તો વરસાદના આટલા આટલા પાણી હોય.
ચોક્કસથી આજે દ્રશ્યો છે, તમામ લોકો અત્યારે એકઠા થયા છે તે હું આપને દ્રશ્યો દેખાડી રહ્યું છું. રાજકોટના સીધા કે મહીકા ગામ ખાતે અત્યારે જેટલા સ્થાનિકો ભેળા થયા છે અને શિવમ પાર્ક જે સોસાયટીઓ આવેલી છે તેમાં 300 આસપાસ મકાનો છે તે બની ગયા છે. ત્યારે હું આપને આ સીધા દ્રશ્યો દેખાડી રહ્યું છું. જે મકાનો છે તેની પણ હું આપને આ જે દ્રશ્યો દેખાડવા માંગીશ કે જે સોસાયટી ઊભી થઈ ગઈ છે, આખી સોસાયટીઓને પાડી નાખવા માટેની નોટિસ છે તે આપવામાં આવી છે. સરકારી જગ્યામાં આ મકાનો બન્યા ત્યાં સુધી તંત્ર ક્યાં હતું તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. હું આપને બેન શું કહેશો, અહીંયા મકાનો પાડવા માટે નોટિસ આપવામાં આવી છે, અત્યાર સુધી તંત્ર ક્યાં હતું? 10 વર્ષ પછી થઈ ગયું.
અત્યારે હું કઈ અંધારામાં મકાન સણા, એક રાતમાં છણા ઉભા થયા.
બધા એની મિલી ભગતથી આ.
હા, એમ તો ત્યારે ક્યાં ગયા હતા હંધાઈ? હે, અત્યારે અમારે ગરીબ માણસને અમને હેરાન કરવા આવ્યા છો. હા, હંધાઈને ખબર જ હતી. હવે અમારે ગરીબ માણસને અમારે નાના નાના છોકરા લઈને જાવું ક્યાં? અત્યારે વેરા ભરી દીધા છે, હવે અમારે જાવું ક્યાં? અને ચોમાસું, અમારે જાવું ક્યાં હવે?
હવે ભાઈ, હવે અમે ક્યાં જઈશું? બધા દાગીના ને બધું માલ બાલ વેચીને અહીંયા આવ્યા, તો હવે અમારે ક્યાં જવું? ધંધો શું કરવો? અમે ધંધો કરવા તો અહીંયા આવ્યા છે અમે, તો હવે અમારે ક્યાં જઈશું? નાના નાના જણ્યા છે, પૈસા ક્યાંથી કાઢવા અમારા ગરીબ માણાને?
ચોક્કસથી હું આપને જે દ્રશ્યો દેખાડવા માંગીશ મકાનના કે જે સોસાયટીઓ બનાવવામાં આવી છે, બિલ્ડર નામના જે ભૂપત નામના વ્યક્તિ અને મુકેશ નામના વ્યક્તિઓ આજે સોસાયટી ઊભી કરી દીધી છે. આવી અનેક સોસાયટીઓ છે, 300થી વધુ પાકા મકાનો જ્યારે ઊભા કરી દીધા હોય ત્યારે હવે તંત્ર જાગ્યું છે અને 10 વર્ષ બાદ આ મકાનો સરકારી ખરાબામાં હોવાની વાત છે તે સામે આવી છે અને તેને લઈને તેઓએ નોટિસ કાઢી છે. મકાનો પાડવા માટેની નોટિસ છે તે આપવામાં આવી રહી છે. ત્યારે રાજકોટના મહીકા ગામના લોકો અત્યારે એકત્ર થઈને વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. કેમેરામેન જુનેદ જપાઈ સાથે સની મયડ, VTV news, Rajkot.